વડીલો, મારા વાલીઓ અને મારા વાલા મિત્રો, મારું નામ ઠાકોર ગાયત્રીબેન રમેશભાઈ છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસના શુભ પ્રસંગે મને વ્યસન મુક્તિ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો, તેથી મને ઘણો આનંદ છે. આપણે સૌ જાણીએ છીએ કે વ્યસન એક એવી બુરી આદત છે જે આપણા જીવનને બરબાદ કરી નાખે છે. દારૂ, તમાકુ, સિગરેટ અને ગુટખા તે આપણા શરીરને અંદરથી ખોખલું કરી નાખે છે. તેના કારણે હૃદય, લીવર અને ફેફસામાં ગંભીર નુકસાન થાય છે. વ્યસન કરનાર વ્યક્તિ પોતાને જ નુકસાન નથી પહોંચાડતો, પણ પોતાના પરિવાર અને સમાજને પણ નુકસાન પહોંચાડે છે. આજના નાના બાળકો પણ આ વ્યસનના શિકાર બની રહ્યા છે, તે ખૂબ જ દુઃખદ બાબત છે. આપણે સૌ ભેગા મળીને આ બંદીને દૂર કરીશું અને આપની શાળામાં જાગૃતિ ફેલાવીશું. આપણા મિત્રોને સમજાવીશું કે વ્યસનથી દૂર રહેવું કેટલું જરૂરી છે. કન્યા કેળવણીના મહોત્સવ પર દીકરીઓને ભણાવવામાં આવે છે, કારણ કે એક શિક્ષિત દીકરી પોતાના પરિવાર અને સમાજમાં વ્યસન મુક્તિનો સંદેશો પહોંચાડી શકે શકે છે. તે પોતાના ભાઈ, પિતા અને પતિને વ્યસનથી દૂર રહેવાની સમજ આપે છે. નારી શક્તિ સમાજમાં સશક્તિકરણ લાવી શકે છે. આજે જે શાળામાં પ્રવેશ કરી રહ્યા પ્રવેશ કરી રહ્યા છે નાના બાળકોને આપણે નાનપણથી જ સારા સંસ્કારો આપીએ, તેઓને વ્યસનથી દૂર રહેવાની શીખ આપીએ. ચાલો આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણે પોતે ક્યારેય વ્યસન કરીશું નહીં અને બીજાને પણ વ્યસનથી દૂર રહેવાની પ્રેરણા આપીશું. યાદ રાખો, વ્યસન મુક્ત જીવન એ સુખી સ્વસ્થતાનો પાયો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.